લેતા જાઓ. નહીં, ત્રણ દિવસ ત્રણ ઘડી ત્રણ યુગમાં આવીશ ને તઈ બેટી લઈ જઈશ. હવે જઈ ભગવાન આવે છે એ આ જગ્યા.
ઈ ભગવાન ક્યાંથી આવશે અંદાજે એવું?
હવે એ કઈ ખબર ના હોય કે
એમ નહીં, આમ કયા સ્થળનું સ્થળનું નામ એવું કઈ ખબર?
ના, એ કઈ નહીં. આમ ન્યા લાદી છે, ન્યા ચાંદલાની લાઈન છે. એને ચાંદલો ને હોપારીને પૈસો ને ચિઠ્ઠી લખીને દેવી પડતી, નોતરવા પડતા કે માં અમારે પાંચસો જોઈએ, બે હજાર જેટલા જોઈએ એટલા આપતા. એમાં સોનાની થાળી રાખી દીધી, પિત્તળની મૂકી દીધી, એમાં બે સાઈડમાં સપા બની ગયા. જો દેખાડે ને, તે દી ભગવાન આવે તે દી કે મેઘડીમાં પણ છે, જુનાગઢના જાગીરડોળ વગર છે, કાંકરિયા તરફ તંબુતાન છે ને પરબવાળી મીંડો છૂટશે. આ છે ભગવાન છે ને અમારે વંથલીની અંદર ત્રણ દી સુધી ફેર્યા. એમાં કોઈએ અભાવ ના કર્યો, ગરીબતાઈને અભાવ કર્યો. મહારાજ તમે હું લ્યો? હું કાંઈ લેતો નથી, હું તો ધોતી લોટી ને બેટી ત્રણ વસ્તુ હોય ને તો લઉં. ધોતી દે, લોટી દે, બેટી કોણ આપે? હું તમને ત્રણેય વસ્તુ આપીશ, બેહો. એને બેહાડ્યા, એક મીટર કાપડ કાપીને ધોતી દીધી, લોટી એટલે જમાડ્યા. જમાડી કરીને સાધુ મહારાજ હાલતા થયા. મહારાજ અમે વચન દીધું, તમે બેટી લેતા જાઓ. નહીં, ત્રણ દિવસ ત્રણ ઘડી ત્રણ યુગમાં આવીશ ને તઈ લઈ જઈશ. હવે જઈ ભગવાન આવે છે જઈશ એ જો. હમ? હા, ને એમાં છે ને હવન કુંડી હતી ને, આમ કે છે માંડવો, આમ કે છે માંડવો, આમ કે છે માંડવો, એ હવન કુંડી તેથી ભગવાન આવે છે. નકરા પથ્થરનું છે, એમાં સિમેન્ટ વાટો લોટું કાંઈ નહીં. બધા માતાજી છે. રાંદલમાં, કારકામાં, અંબાજીમાં, ચામુંડામાં, સૂર્યદેવ, વાઘેશ્રીમાં, ગાયત્રીમાં, રાધારમણ, કાળ ભૈરવ, મેઘડીમાં, નવ દુર્ગામાં, એટલે બધા દેવ. હેઠે ગયા ને તમે, ત્યાં વામન ભગવાન, નાનું બાળક હતું, નાની નાની ડગલી, ત્રણ સાડા ત્રણ ડગલા પૂછી માગ્યું કે આટલું જ હું માગ્યું? માગ્યું વધારે વધારે નથી જોતું, મારે આટલું જ જોઈએ. ભગવાને શું મોટું કરી દીધું. આટલું જ હું માગ્યું નાનું બાળકને, નહીં મારે વધારે નથી જોતું, મારે આટલું જ જોઈએ. પછી ભગવાને સુખ ધારણ મોટું કર્યું. એક પગ આકાશમાં જવા દીધો, એક પાતાળમાં જવા દીધો. કે હવે ક્યાં રાખું? મારા માથા ઉપર. ઉપર જોયું તમે? જો આમ ચિત્ર ઉપર વાયમાં ગયા ને તમે, ત્યાં ઉપર ચિત્ર છે. એમાં ત્રણ ભોયરા છે. એક જુનાગઢનું અડી કડીને નવઘણ કોશે ઉપર કોટ, એ ગુફા ત્યાં નીકળે. હમું ખુલ્લું હતું ને, ને સાઈડમાં જૂનું સોમનાથ છે ને ત્યાં નીકળે. જુનાગઢમાં રાધે કૃષ્ણ છે ને આમાં પંચમુખી ગાયત્રી. પછી એક દ્વારકાનું ભૈરું, દ્વારકા કૃષ્ણ ભગવાન સુદામાજીને ભેટા ને એક ભૈરું ત્યાં નીકળે. એવા ત્રણ ભૈરા વાય છે. એમાં અમારે ગંગાજી આવ્યા હતા, જઈ અમારે વંથલીમાં.